સ્નેહલભાઈ, હાલમાં કપાસની આવક કઈ રીતની છે અને ભાવ શું છે?
વાતાવરણની અસર અ, કપાસ ઉપર અ, ચોક્કસ દેખાય છે. ગયા વર્ષની સરખામણીએ થોડું કદાચ કપાસ ઓછો માર્કેટમાં આવતો છે, એમ છતાંય છેલ્લા અઠવાડિયામાં આશરે આશરે ત્રણ હજારથી પાંત્રીસો મણ કપાસ લગભગ લગભગ રોજે રોજ એ આવે છે અને એનો પણ લગભગ અગિયારસોથી ચૌદસો પચીસની આસપાસનો ખેડૂતને ગઈ વખતે જેવો હતો એવો જ લગભગ ભાવ પણ ખેડૂતને મળી રહે છે.
અને એરંડાની વાત કરીએ તો સાહેબ?
એરંડામાં પાટણના પીઠાનું અ, એ અ, કદાચ અ, અ, બધી જ જગ્યાએથી વધારે થતું હોય તો આ વખતે પણ એરંડામાં પણ છેલ્લા ઘણા સમયથી લગભગ લગભગ આજે સમજો ને આજે છ હજાર બોરી એરંડાની આવક છે. ગઈકાલે સાત હજાર બોરી એરંડાની આવક હતી. એમ એરંડાની જે એવરેજ આવક છે એ ક્રમશઃ એ વધતી જાય છે. અત્યારે એવું કહેવાય કે થોડી સિઝન ડાઉન સિઝન છે અને ડાઉન સિઝનની અંદર પણ જો આ પ્રકારનું ખેડૂત એ છ હજાર બોરી અ, કે સાત હજાર બોરી એરંડો આવતો હોય તો તમે વિચારી શકો છો. અહીં પાટણમાં અ, મુખ્ય વાત એ છે કે ખેડૂતને અહીં રોકડા નાણાં મળે છે, એનો માલનું તોલ એની હાજરીમાં થાય છે અને જેવું તોલ થયા પછી સીધો જે ભાવ પડે એ ભાવ સીધે સીધા રોકડા ખેડૂતને આપવામાં આવે છે. અને એ લગભગ પાટણ એપીએમસીની આ બહુ જ ખૂબ મહત્ત્વની બાબત છે અને ખેડૂતોને સાચું તોલ મળે અને એકદમ પારદર્શક વહીવટ, વેપારી કે ખેડૂત એનો અ, પારદર્શકતા તેઓ ઉભરી આવે છે. અને આજે એ ભરોસાથી ખેડૂત છ હજાર જેટલી બોરી એરંડાની કે ત્રણ હજાર મણ જેટલું અ, કપાસ અને બાકીની અન્ય જણસી પણ એ અ, આવતી થઈ છે અને સિઝન સમજો કે ચાલુ થવા પામી છે.
Thank you.